સો હેલો ગાઈસ, આપણે બેસવા માટેનું એક ટેબલ બનાવ્યું છે અને બીજું આપણે બનાવવાનું છે, એમાં કલર કામ ચાલુ છે. બીજું બનાવવા તો આપણે એના માટે બીજા ત્રણ ટાયર લઈ લીધા છે. હવે એમાં આપણે હોલ પાડવાના છે. તો ગાઈસ, આપણે હોલ પાડી દઈએ. તો ગાઈસ, આપણે કલર મારવી છે એવી. તો આપણે એક
મરાઈ ગયો, ફોટામાં કાળું લાગ્યું.
એક કલર બનાવ્યો છે મિક્સ કરીને, જોઈ શકો છો તમે. લાલ, દૂધિયા અને ભૂરો ત્રણે કલર મિક્સ કરીને આપણે કંઈક આવો કલર બનાવ્યો છે, જે ટાયરમાં લાગતા આવો લાગે છે. તો ગાઈસ, તો કોમેન્ટ કરો કે કેવો લાગે છે કલર. તો આપણે આમાં હોલ પાડી દીધા છે. હવે આ રીતના એમાં હવે આપણે દોરી મારવાની છે. આમાં આપણે નટ બોલ્ટ મારવાના છે, ત્રણે ટાયરને જોઈન્ટ કરવાના છે. તો ગાઈસ, આપણે આ રીતના ટાયરમાં બોલ મારી દેવાના છે, બે સાઈડ નટ બોલ કરી દીધા છે. તો ગાઈસ, આપણે બોલ ચડાવી દીધો. તો મિત્રો, આપણે એક ટાયર લગાવી દીધું છે, જોઈ શકો છો. હવે આપણે એની ઉપર બીજું ટાયર મૂકવાનું છે. આ બીજું ટાયર આપણે ફિટ કરી દઈએ.
તો મિત્રો, આપણે લગાડી દીધા છે ટાયર ત્રણેય. તો હવે આપણે એમાં કંઈક લીલા કલરની દોરી આવી છે, તો આ મારવાની છે આ દોરી. તો આપણે દોરી મારવાનું કરી દઈએ ચાલુ. બોલમાં તો આવશે.
લાઈટ કરી નાખો, લાઈટ.
આપણે મારી દીધી છે જાળી દોરી, એક નંબર. હવે કલર કામ ચાલુ છે. ગાઈસ, એક બે ટાયરમાં કલર લાગી ગયો, વચ્ચે મારે છે.
કલર તો વિચાર
તો આપણે કલર મારી, મિત્રો, આપણે કલર કરી નાખ્યો છે બે ટાયરમાં, જોઈ શકો છો. આ થઈ ગયું છે બેસવા માટે તૈયાર ટેબલ. તો ગાઈસ, તમને કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરી દો. તો વિડીયો ગમે તો લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.